ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ છે, તેમના બોલ બગડ્યા છે અને તેમણે કહ્યું છે કે જો તમને ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીને ટેકનોલોજીમાં સમજ નથી પડતી તો તમે પશુ સમાન છો. કોણ છે આ ભાજપના વરિષ્ઠ સાંસદ, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. જ્યારે કોઈ નેતાના હાથમાં માઇક આવી જતું હોય છે તે સમયે તે ઘણીવાર બકવાસ પણ કરી દેતા હોય છે અને તેમના બકવાસના કારણે કેટલીક વાર વિવાદ પણ ઊભો થતો હોય છે. ભારતીય જનતા પાર્ટીના ભરૂચના સાંસદ છે mansukh vasava, તે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે, અધિકારીઓને ગાળો પણ દેતા હોય છે અને મીડિયાની તે હેડલાઇન પણ બનતા હોય છે. આ વખતે વધુ એક વખત તેમણે બકવાસ કરી છે તેમ કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય, કેમ કે તેમણે કહ્યું છે કે જો તમને ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ખબર નથી પડતી તો તમે પશુ સમાન છો. આ પશુ સમાન તેમનો શબ્દ છે, તેણે વિવાદ પણ સર્જ્યો છે અને તેમણે એક શાળાના કાર્યક્રમમાં આ બાળકોની હાજરીમાં વાત પણ કરી છે.
એ અંગ્રેજી ગણિત હોય તો, કારણ કે અંગ્રેજી ગણિત ને વિજ્ઞાન વગર તમારું ડગલું જ નથી ભરી શકવાના તમે. હું તો દરેક જગ્યાએ એમ કહું છું, દરેક જગ્યાએ એમ કહું છું કે જેમ માણસ હવા પાણી વગર નથી જીવી શકતો, પાણી ને હવા વગર નથી જીવી શકતો, એમ આવનારો સમય એવો આવવાનો છે જેની પાસે અંગ્રેજી નથી, ગણિત નથી, વિજ્ઞાન નથી, જેની પાસે ટેકનોલોજીનું જ્ઞાન છે, જીવનમાં જીવી નથી શકવાનો. એ પશુ બરાબર છે, એ પશુ બરાબર છે. ભલે તમે ગ્રેજ્યુએટ થશો, હું ટીકા નથી કરતો, અપમાન નથી કરતો વિદ્યાર્થીનું, પણ તમે એ કોઈ પણ ક્ષેત્રમાં ચાલી જ નહીં શકો. અંગ્રેજી ગણિત વિજ્ઞાન સાથે તમે ગ્રેજ્યુએટ નહીં થાવ તો કોઈ ને કોઈ કારણસર હમણાં ના જે છોકરા છે હમણાં દસમામાં અંગ્રેજી ગણિત નહીં લાવી શકે એ વિષય બરોબર. તમે ગણિત ને અંગ્રેજી તો પાકું રાખો, નમણું થોડું ઘણું હશે, પણ અંગ્રેજી તો બિલકુલ પાવરફુલ જ રાખજો. આજે નવમા ધોરણના છોકરાના આજે મેં ટેબ્લેટ આપે છે એ લોકોને કહું છું, આમાં તમારે અંગ્રેજી પાકું કરવો છે તો પણ આમાં અંગ્રેજી પાકું કરી શકશો, એ શીખવાડવામાં આવશે. અંગ્રેજી તો તમારે જોઈશે જ, તમારે કોઈક ને કોઈ કારણસર આપણા છોકરા આપણે ગણિત ને વિજ્ઞાનમાં કોઈક ને કોઈક નબળા છે, થોડુંક ચાલી જશે, થોડુંક ચાલી જશે, પણ અંગ્રેજી તો તમારે જોઈશે જ. અંગ્રેજી ટકોરા બાદ તમારે જોઈશે. તો દુનિયામાં ગમે ત્યાં જશે તે પાછો નથી પડવાનો. જેનું અંગ્રેજી પાકું હશે, અંગ્રેજી પોપટની જેમ ફટફટ ફટફટ ઉઠે, એ છોકરો ક્યાંય પાછો નથી પડતો. અને આ ટેબ્લેટની અંદર એક જ્ઞાન છે એવું અંગ્રેજી તમારું પાકું કરવાનું. એવું નથી કરતો કે આપણી ભાષાની કે ગુજરાતીની કે હિન્દીની બી હું ટીકા નથી કરતો, એ બધું સાહિત્યથી માંડી બધું. આમ તો ગણિત પણ આનું આમાં છે, જેને ગણિતના માર્ગે આગળ વધ્યું છે ગણિતમાં પણ જબરદસ્ત એપ છે, વિજ્ઞાનનું પણ આમાં છે, ગણિત વિજ્ઞાન ટેકનોલોજી બધું જ છે, દુનિયાનું જ્ઞાન છે આની અંદર.
આની અંદર દુનિયાનું જ્ઞાન, પણ એનો આપણે કઈ રીતના સદુપયોગ કરવો એ આપણા પર આધાર છે. તો આ ગાજરગોટાની જે સ્કૂલ છે એને એટલા માટે પસંદ કરી, એ જરૂર છે શિક્ષણ, કારણ કે સ્કૂલ અહીંયા ચાલે છે પણ કોકનો કોઈ કારણસર બાંધકામ કોન્ટ્રાક્ટર બહાનું કાઢે છે કે મને જગ્યા નહીં મળતી. પેલા એવું કાઢતું, સ્કૂલ તો ચાલવી જ જોઈએ, બંધ ના થવી જોઈએ, કારણ કે અહીંયા સ્કૂલ હશે તો આસપાસના બધા છોકરાને તમને બહુ દૂર ના જવું પડે. દાખલા કે સોલિયા તમે ચાલતા જાઓ તો ચાલતા છોકરા જાય 9મા 10મામાં, એ રમતા રમતા જાય ને મસ્તી કરતા કરતા જાય ને, સારું થોડો ભણવાના છે. અહીંયા ઘાટોલિયા ઉત્તર બુનિયાદી છે, પણ તે ઉત્તર બુનિયાદી છે.
આ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ સાંસદ જે સાતમી વખત ચૂંટાયા છે તે narmada ના ગાજરગોટાની એક શાળાના કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને તે દરમિયાન તેમણે આ નિવેદન આપ્યું હતું. આ નિવેદન અત્યારે ખૂબ ચર્ચા પણ બટોરી રહ્યું છે. પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.